દક્ષિણ Gujarat માં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ગત રોજ ગઈકાલે જ્યારે ઉકાઈ ડેમની અંદરથી બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ને સોળ ક્યુસેક જ્યારે પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે સુરતની તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા સુરતના વેડ રોડ વિસ્તારની અંદર જે પ્રમાણે આ ગટરિયા પૂર જે છે તેની આવવાની જે નોબત પડી છે, તેને લઈને મનપાએ એના કર્મચારીને અહીંયા સ્થાયી કરેલા છે અને જે કરીને સુરતની અંદર જે આ વેડ રોડ વિસ્તારની અંદર કોઈ લોકોને આપદા ન પડે તેના માટે થઈને આગળ બેરિકેડ પણ કર્યા છે. સહયોગી રોહિત પરમાર સાથે રવિ કોઈચા, Satyanewsgujarat, Surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.